મોરબીમાં મુસ્તાકવીર હત્યા કેસમાં કોર્ટે શંકાનો લાભ આપી ચાર આરોપીઓનો નિર્દોષ છોડી મૂકવા હુકમ કર્યો મળતી માહિતી અનુસાર મોરબીના સુપરમાર્કેટ સામે વર્ષ બે હજાર સત્તરમાં મુસ્તાકવીરની હત્યા કરવામાં આવી હતી ફાયરિંગ કરી કુખ્યાત મુસ્તાકવીરની હત્યા કરવામાં આવી જે હત્યાના બનાવ મામલે પોલીસે ગુનો નોંધી આરોપીઓને ઝડપી લીધા હતા જે હત્યા અંગેનો કેસ મોરબી પ્રિન્સિપાલ સેશન જજની કોર્ટમાં ચાલી જતા બંને પક્ષે દલીલો રજૂ કરી હતી બંને પક્ષની દલીલોને ધ્યાનમાં લઈ કોર્ટે આરોપીઓ હિતેન્દ્રસિંહ કરણસિંહ ઝાલા ધર્મેન્દ્રસિંહ કરણસિંહ ઝાલા મુડરાજસિંહ અજીતસિંહ જાડેજા અને પલ્લવભાઈ હર્ષદભાઈ રાવલ એમ ચારને નિર્દોષ છોડી મૂકવાનો હુકમ કર્યો મોરબી પ્રિન્સિપાલ સેશન જજની કોર્ટમાં કેસ ચાલી જતા કોર્ટે શંકાનો લાભ આપી તમામને નિર્દોષ છોડી મૂકવાનો હુકમ કર્યો ચાર સાત સત્તરના રોજ મોરબીમાં નવા બસ સ્ટેન્ડ પાસે સુપર માર્કેટ પાસે આ બનાવ બન્યો હતો મુશ્તાક મીરનું મર્ડર થયું હતું અને એમાં આરોપી તરીકે એનો બ્રધર જ ફરિયાદી હતા આરીફ મીર અને એમને ફરિયાદ હિતેન્દ્રસિંહ કરણસિંહ ઝાલા ધર્મેન્દ્રસિંહ કરણસિંહ ઝાલા મુરરાજસિંહ અજીતસિંહ જાડેજા અને પલ્લવ રાવલના નામ આરોપી તરીકે આપ્યા હતા અને આ બનાવમાં હિતેન્દ્રસિંહની ઉપર ચાર્જ પ્રોસિક્યુશનનો એવો હતો કે તેઓએ સુપરમાર્કેટ પાસે ચાર સાત સત્તરના રોજ સાત સવા આઠ વાગે દસ ગોળી મારી અને મુસ્તાકની હત્યા કરી હતી આવો કેસ હતો ફ્રેમ થયો હતો અને આખો કેસ ચાલી ગયો અને આજ રોજ મોરબીના પ્રિન્સિપલ સેશન જજે આ ચારેય આરોપીઓને છોડી મૂક્યા છે નિર્દોષ ઠરાવીને આખા કેસમાં ત્રણ આઈવિટનેસ હતા આરીફ ગુલ મીર અને વિજય વિઠલાણી અને આરિ સોહિલ કાસમાણી કરીને ત્રણ મુખ્ય નજરે જોનાર શાયદો હતા હિતેન્દ્રસિંહ પાસેથી ગુનાના કામમાં વપરાયેલું હથિયારે પણ કબજે કરવામાં આવ્યું હતું બેલેસ્ટિકનો રિપોર્ટ હતો ફોરેન્સિક પેનલ ડોક્ટરોનું પીએમ હતું એમાં અમારો ડિફેન્સ એવો હતો કે વીવી વડોદરા પોલીસ ઇન્સ્પેક્ટર હતા જેને આ કેસની તપાસ કરી પેલી ફરિયાદ જેને લીધી અને ચાર્જશીટ કર્યું આ વીવી વડોદરા બનાવના સ્થળથી જ દસ મિનિટમાં જ આ બધા સાથે સાહેદો નજરે જોનાર સાહેદો સાથે હતા ક્રિષ્ના હોસ્પિટલે હતા મોર મો રાજકોટ સિવિલ હોસ્પિટલમાં હતા સ્ટર્લિંગમાં હતા આઠ કલાક સુધી કોઈ આરોપીઓના હુમલાખોરોના નામ જણાવ્યા નહોતા એ અમારો મેઇન ડિફેન્સ હતો પ્રોસિક્યુશનનો કેસ એવો હતો કે ભાઈ આ એક જ હથિયારથી હિતેન્દ્રસિંહે ગોળી મારી છે દસ ગોળી એટલે એક જ હથિયાર વપરાણું છે ને એક જ મારનાર છે જ્યારે બેલેસ્ટિકની ઉલટ તપાસમાં આપણે એવું લઈ આવ્યા હતા કે આમાં એકથી ઝાઝા હથિયારો વપરાણા છે અને ફોરેન્સિકના જે પીએમ કરનાર પેનલ ડૉક્ટર હતા એમનું કહેવાનું એવું હતું કે આ હથિયાર જે વપરાણા છે ને જે ફાયરિંગ થયા છે એ જુદી જુદી સાઇડથી એકથી ઝાઝા વ્યક્તિઓએ ફાયરિંગ કરેલા છે અને આઠ કલાકની મોડી ફરિયાદ ક્રિષ્ના હોસ્પિટલમાં ડોક્ટર રૂબરૂબની હિસ્ટ્રી જે એને એવું કીધું હતું કે મારો ભાઈ પડેલી હાલતમાં મળ્યો હતો આ બધા ડિફેન્સ અમે લીધા હતા અને આ ડિફેન્સ ઓફ પ્રોબેબલ એટલે કે માનવાને કારણ છે અને શંકા પ્રોસિક્યુશનના કેસમાં શંકા છે એવું કોર્ટે માન્યું અને ચારે ચાર આરોપીઓને નિર્દોષ ઠરાવીને છોડી મૂક્યા છે આજરોજ મારું નામ ભગીરથસિંહ ડોડિયા અને મારી સાથે લોકલ જીતેન્દ્રસિંહ જાડેજા મોરબીના એડવોકેટ તરીકે રોકાયેલા હતા